Bardoli નગર કોંગ્રેસ દ્વારા આજે બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નગરમાં રેગ્યુલર સેનિટાઈઝ કરવાની માંગ સહિત વિવિધ મુદ્દાઓ આવરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત જિલ્લાના બારડોલીમાં કોરોનાનું કહેર છે, છતાં પાલિકા દ્વારા યોગ્ય કામગીરી નહીં થતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. બારડોલી નગર કોંગ્રેસ દ્વારા આજે બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મર્યાદિત સંખ્યામાં નગર કોંગ્રેસના આગેવાનો બારડોલી પ્રાંત કચેરી ખાતે ભેગા થવા પામ્યા હતા અને આવેદનપત્ર થકી નગરમાં રેગ્યુલર સેનિટાઈઝ પ્રક્રિયા ઝડપી કરવા સાથે જ જે રસીકરણ ચાલી રહ્યું છે જેમાં ભીડ જમા થઈ રહી છે તો વોર્ડવાર રસીકરણ કરવા માંગ પણ કરવામાં આવી છે.
એમાં ખાસ ચાર મુદ્દાઓ છે. એક કે બારડોલી નગરમાં વારંવાર સેનિટાઈઝ કરવામાં આવે. બીજો મુદ્દો કે વેક્સિનેશન જે ખરું એક જ જગ્યાએ ન કરતાં વોર્ડ વાઇઝ એની વ્યવસ્થા કરવામાં આવે. ત્રીજું કે અત્યારે જે અપૂરતો ઓક્સિજનનો પુરવઠો મળતો છે, સતત સરકારમાં રજૂઆત કરીને પૂરતો આપવામાં આવે, જેનાથી દર્દીઓને ઓક્સિજનની અછત ન પડે. અને ચોથું ને અગત્યનું કે મા અમૃતમ કાર્ડનો ઉપયોગ પણ આ કોવિડની મહામારીમાં ચલાવવામાં આવે, એનાથી લોકોને આર્થિક સહયોગ પણ મળી રહે. એ સરકારમાં પ્રાંત સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તમે આની રજૂઆત સરકારમાં કરો તાત્કાલિક ધોરણે, એ રજૂઆત કરવામાં આવી છે. આનું નિરાકરણ ન થાય ત્યાં સુધી અમે અવારનવાર વારંવાર જે તે જગ્યાએ અધિકારીઓને રજૂઆત કરીશું.
સાથે સાથે કોરોનાના દર્દીઓને સારવારમાં હોસ્પિટલ મોટો ખર્ચ બતાવી પૈસા ખંખેરી લે છે, તો ગરીબ અને મધ્યમ વર્ગને આર્થિક ભાર ના પડે તે હેતુ સાથે મુખ્યમંત્રી મા અમૃતમ કાર્ડનો પણ લાભ મળે તેવા અનેક મુદ્દાઓ આવરીને નિરાકરણ લાવવા બારડોલી નગર કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. Yasir Kagji, G 24 News, Bardoli.